નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
40 કરોડના ખર્ચે એરપોર્ટ જેવું જ અદ્યતન બસ પોર્ટ તૈયાર છે. 26 તારીખે લોકાર્પણ થશે. ભુજમાં સૌ પ્રથમ બસ સ્ટેશન વાણિયાવાડમાં 1962માં બનેલ. જુઓ ખાસ અહેવાલ. ભુજમાં નવું બસ પોર્ટ એટલે કે બસ સ્ટેશન અત્યંત આધુનિક બનીને તૈયાર થઈ ગયું છે. 40 કરોડના માતબર ખર્ચે આ એરપોર્ટ જેવું જ બસ સ્ટોપ બન્યું છે. આ બસ પોર્ટ 12,500 સ્ક્વેર મીટરમાં પથરાયેલ છે અને 3 લાખ સ્ક્વેર ફીટમાં બાંધકામ થયેલ છે. આ બસ પોર્ટમાં વિશાળ બેઝમેન્ટ છે, જેમાં 250થી વધુ ફોર અને ટુ વ્હીલરો પાર્ક થઈ શકશે તેવી સગવડ છે. આ બસ પોર્ટમાં પાંચ લિફ્ટ તથા છ એસ્કેલેટર છે, જે પ્રવાસીઓ માટે સુવિધાજનક રહેશે અને 300 જેટલા સીસીટીવી કેમેરા પ્રવાસીઓની સલામતી માટે ગોઠવાયા છે. મ્યુઝિક સિસ્ટમ, અનાઉન્સમેન્ટ વગેરે સાથે આકર્ષક સીટિંગ વ્યવસ્થા છે. એકી સાથે 15 બસ પ્લેટફોર્મ ઉપર લાગશે. આ બસ પોર્ટમાં ત્રણ પ્રકારના વેઇટિંગ રૂમ છે. વોલ્વોના પેસેન્જર માટે, સ્ત્રીઓ માટે તથા અન્ય પેસેન્જરો માટે જુદા જુદા વેઇટિંગ રૂમ છે. ઉપરાંત બસ કર્મચારીઓ માટે પણ જુદા જુદા વેઇટિંગ રૂમ છે તથા અત્યંત આધુનિક લેવેટરી સ્ત્રી પુરુષ માટે બનાવેલ છે. આ પોર્ટમાં 200 જેટલી દુકાનો આવેલ છે, જે ભુજ શહેરનું મોટું શોપિંગ સેન્ટર બની રહેશે. તે સાથે ફૂડ કોર્ટ તથા ચાર સ્ક્રીન સાથે મલ્ટીપ્લેક્સ થિયેટર પણ નિર્માણ માટેની વ્યવસ્થા છે. આ બસ પોર્ટમાં ફ્લોરિંગ તેમજ સીલિંગ પણ આકર્ષક બનાવેલ છે. તેમજ કચ્છની સંસ્કૃતિની વિવિધતા, કચ્છી કલાકૃતિઓને આકર્ષક રીતે રજૂ કરાઈ છે. આ બસ પોર્ટમાં ઉદ્ઘાટન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવવાના છે. તેમના રેસ્ટ માટે એક ટેન્ટ બનાવેલ છે. 26 તારીખે ઉદ્ઘાટન થવાનું છે, તેની તડામાર તૈયારીઓ થઈ રહી છે. આ બસ પોર્ટનો અદ્ભુત નજારો ડ્રોન કેમેરા દ્વારા અવર કચ્છની ટીમે લીધો છે, જે તેમના આભાર સાથે રજૂ છે.
આમ ભુજનું બસ પોર્ટ 26 તારીખે મુખ્યમંત્રી લોકાર્પણ કરશે તે પહેલા બસ સેવા માટે ભુજને ભૂતકાળમાં કઈ રીતે કેવી સેવા મળેલ તે ચંદ્રવદનભાઈ પટણીએ વિગતો પ્રસિદ્ધ કરેલ. તે અનુસાર 14 એપ્રિલ 1962માં ભુજમાં બસ સ્ટેશન બનાવવામાં આવેલ. તેની તકતી આ વાણિયાવાડ બસ સ્ટેશનની છે. 2 લાખના ખર્ચે તે સમયે આધુનિક બસ સ્ટેશન વાણિયાવાડમાં બનેલ હતું. 11 માસમાં ટૂંકા ગાળામાં આ બસ સ્ટેન્ડ તૈયાર થયેલ. ત્યાર પછી જરૂરિયાત મુજબ હાલે બસ પોર્ટ છે ત્યાં બસ સ્ટેશન બનેલ. ત્યારબાદ હવે બસ પોર્ટ આધુનિક સુવિધાઓ સાથે બન્યું છે. આમ 1962થી 2023 દરમિયાન આ ત્રીજું બસ સ્ટેશન છે જે કચ્છને ભેટ મળેલ છે. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.